આજે આપણે ટામેટું, ડુંગળી અને લસણ વગરનું એકદમ સ્વાદિષ્ટ પનીરનું શાક બનાવીશું. આ શાક એકદમ ઝટપટ બનીને તૈયાર થશે અને એટલું જ સ્વાદિષ્ટ તો લાગશે, સાથે સાથે તમે શાકને બનાવી બાળકોને ટિફિનમાં પણ આપી શકશો. અને હા, આ શાક ઘરમાં રહેલી જ વસ્તુઓથી બનીને તૈયાર થાય છે, તો કોઈપણ પ્રકારની વધારે પડતી તાકજામ કર્યા વગર શાક બનાવવાનું શરૂ કરીએ. તો હેલો ફ્રેન્ડ્સ, હું છું પન્ના, પન્નાની રસોઈમાં તમારું સ્વાગત છે. તો શાક બનાવવા માટે સૌથી પહેલાં આપણે લેશું પનીર. તો પનીર મેં અહીંયા 200 ગ્રામ લીધું છે. અહીંયા તમે ઘરે બનાવેલું પનીર પણ લઈ શકો છો. તો સૌથી પહેલાં પનીરને આપણે ખોલી અને પાણીની અંદર લઈ લેશું અને પહેલાં પાણીથી ધોઈ લેશું આપણે પનીરને. તો બહારથી લાવ્યા છીએ એટલે પનીરને ધોવું જરૂરી છે. ધોયા પછી એક સાફ રૂમાલ લેશું, એની અંદર પનીરને કોરું કરી લેવાનું. ત્યાર પછી આપણે પનીરને કાપીશું. તો પનીરના ટુકડાઓ કરવાના છે, તો તમે નાના મોટી તમને જેટલા પણ ટુકડા જોઈતા હોય એ પ્રમાણે પનીરને કટ કરી લેવાનું. તો હું અહીંયા મીડિયમ સાઇઝના ટુકડાઓમાં પનીરને કાપીને તૈયાર કરું છું. હવે આપણે પનીરને શેકવાનું છે, તો એક કઢાઈ લેશું, એની અંદર આપણે થોડું 2-3 ચમચી જેટલું તેલ નાખવાનું અને એને પનીરના ટુકડાઓને આની અંદર સેટ કરી દેવાના અને અલટ પલટ કરતા જઈ અને પનીરને બરાબર શેકીને તૈયાર કરવાનું છે. તો તમે શેક્યા વગરનું પનીર પણ વાપરી શકો, પરંતુ પનીરને શેકી અને પછી શાક બનાવશું તો થોડું વધારે શાક સારું આવશે. તો તમારે શેકીને લેવું હોય તો પણ લઈ શકાય, કાચું પનીર પણ વાપરી શકાય. તો અહીંયા મેં થોડું એવું પનીરને શેકીને તૈયાર કરી લીધું છે. તો પનીરને આપણે બાજુ પર મૂકીશું અને અહીંયા મેં લીધું છે એક વાડકાની અંદર 3થી 4 કલાક માટે પલાળેલા સિંગદાણા. તો જરૂરી નથી કે સિંગદાણા પલાળીને જ વાપરવા, તમે કાચા સિંગદાણાને શેકી અને પછી પણ વાપરી શકો છો. હવે સિંગદાણાને આપણે કુકરની અંદર લઈ લેશું અને સાથે નાખીશું અડધો ચમચી જેટલું મીઠું, 2 ચપટી જેટલો હળદર પાવડર અને 2 ગ્લાસ જેટલું પાણી. અને પછી કુકરને બંધ કરી અને આપણે 3 સીટી વાગે ત્યાં સુધી સિંગદાણાને બાફી લેવાના. જો તમારી પાસે સિંગદાણા પહેલેથી ના હોય પલાળેલા, તો તમે કાચા સિંગદાણાને શેકી અને એનો પાવડર કરી અને પછી પણ આ શાકને બનાવી શકો છો, સેમ આ રીતથી જ. તો અહીંયા આપણી 3 સીટી વાગી ગઈ છે અને આપણા સિંગદાણા સરસ બફાઈ ગયા છે. તો હવે આપણે કુકરનું ઢાંકણ ખોલી અને આપણે ચેક કરી લેશું. થોડા સિંગદાણા કાઢી અને આપણે દબાવી અને ચેક કરી લેવાનું. તો આપણા સિંગદાણા છે એ સરસ બફાઈને તૈયાર થઈ ગયા છે. તો હવે આપણે એને એક બીજા વાસણની અંદર કાઢી લઈએ અને હવે લેશું આપણે એક મિક્સરનું જાર, એની અંદર અડધા સિંગદાણા નાખવાના. તો બાફેલા સિંગદાણામાંથી અડધા સિંગદાણા મિક્સરની અંદર લેશું, અડધાને આપણે સાઈડ પર મૂકીશું. ત્યાર પછી ખાસા એવા ધાણા લેશું લીલા. તો ધાણાને આપણે બરાબર પાણીથી ધોઈ અને દાંડલા સાથે જ લેવાના છે. તો એની આપણે ગ્રેવી જે બનશે એનાથી શાક આપણું એકદમ સ્વાદિષ્ટ બનશે. તો જેમ બને એમ ધાણા થોડા વધારે લેવાના. ત્યાર પછી આપણે લીલા મરચાં લઈ લેશું. તો હું અહીંયા 5 લીલા મરચાં વાપરું છું આ શાક બનાવવા માટે, પરંતુ 3 મરચાંને આપણે પહેલાં પીસવા માટે નાખીશું અને 2 મરચાંને આપણે સાઈડ પર મૂકીશું, જેને આપણે ગાર્નિશિંગમાં અને વઘાર માટે વાપરશું.
ત્યાર પછી સ્વાદ પ્રમાણે અડધો ચમચી જેટલું મીઠું નાખીશું અને 1.5 ઇંચ જેટલું આદુનો ટુકડો લેશું. તો આદુના ટુકડાને બરાબર છોલી અને મિક્સરની અંદર લઈ લેવાનો. તો હવે આપણે આ બધી જ વસ્તુને પીસી અને એકદમ પેસ્ટ બનાવવાની છે. તો પહેલાં આપણે એને વગર પાણીએ થોડું પીસી લેવાનું અને જરૂર લાગે તો થોડું થોડું કરી પાણી નાખતા જઈ અને આપણે આને એકદમ મસ્ત એવી પેસ્ટ બનાવીને તૈયાર કરવાની છે. તો અહીંયા મેં આ રીતનું પીસી અને એની પેસ્ટ બનાવીને તૈયાર કર્યું છે, આ જુઓ. તો બસ આ રીતે કરી આપણે પેસ્ટ બનાવી સાઈડ પર મૂકીએ અને હવે આપણે દૂધમાંથી મલાઈ કાઢી લઈએ. તો ફ્રેશ દૂધની ફ્રેશ મલાઈ જ લેવાની આની અંદર. જો તમારી પાસે અમૂલ ક્રીમ હોય તો તમે એ પણ વાપરી શકો છો. તો આ રીતે ના હોય તો દૂધની મલાઈ તો બધાના ઘરમાં હોય જ છે. તો મલાઈ લઈ લેવાની અને મલાઈને થોડી એવી ફેટી લેવાની અને એને એકદમ ક્રીમી બનાવીને તૈયાર કરવાની છે. અહીંયા મેં 1.5 લીટર દૂધની મલાઈ લીધી છે, એટલે કે એક વાડકી જેટલી આ મલાઈ છે. જે આપણે દાળ ખાવાની વાડકી આવે એ વાડકી ભરાય એટલી મેં મલાઈ લીધી છે. હવે એક વાસણની અંદર 3-4 ચમચી જેટલું તેલ, એક તમાલપત્ર, એક તેજપત્તું અને એક કાળી ઇલાયચી નાખી અને અડધો ચમચી જેટલી રાઈ, અડધો ચમચી જીરું અને અહીંયા આપણે નાખીશું અડધો ચમચી હિંગ. બધી જ વસ્તુને મિક્સ કરી અને વઘાર તૈયાર કરવાનો. ત્યાર પછી આપણે જે પીસેલી પેસ્ટ હતી એ પેસ્ટ નાખી દેવાની અને બધી જ વસ્તુને મિક્સ કરી લેવાનું. તો મિક્સરની અંદર થોડું પાણી નાખી અને આપણે લઈ લેશું, જેથી આપણું જે ગ્રેવી છે એ ખરાબ નહીં થાય. તો બરાબર મિક્સ કરી અને આપણે એક મરચું આ રીતે મોટા મોટા ટુકડાઓમાં કાપીને નાખીશું. ગ્રેવીને 2-3 મિનિટ માટે ચડવી લીધા પછી બધા મસાલાઓ કરીશું. તો મસાલાઓમાં 1 ચમચી જેટલું ધાણા જીરું પાવડર, અડધો ચમચી હળદર પાવડર, 1 ચમચી લાલ મરચું પાવડર અને 1/4 ચમચી ગરમ મસાલો. મસાલા નાખીને ગ્રેવીને બરાબર પાછું 3 મિનિટ માટે પકવવાનું છે. તો આ ટાઈમે આપણે મીઠું નથી નાખવાનું, કેમ કે આપણે જ્યારે સિંગદાણા બાફ્યા એક સિંગદાણામાં પણ મીઠું હતું અને આપણે જે ગ્રેવી કરી એની અંદર પણ આપણે મીઠું નાખેલું. તો પાછળથી તમારે થોડું ચાખી અને જરૂર લાગે તો જ આમાં મીઠું એડ કરવાનું છે. હવે આપણે 2-3 મિનિટ ચડવી લીધા પછી ફ્રેશ આપણે જે ક્રીમ બનાવેલી એ ક્રીમ આની અંદર નાખીશું. એકાદ ચમચી જેટલી રહેવા દેશું ગાર્નિશિંગ માટે અને મલાઈ નાખી અને મલાઈને બરાબર મિક્સ કરી લેવાનું. ગ્રેવી અને મલાઈ બરાબર મિક્સ થઈ જાય એટલે પછી આપણે જે સિંગદાણા બાફેલા અડધા બાકી રાખેલા એ સિંગદાણા આની અંદર એડ કરી દેશું અને મિક્સ કરી લેશું. તો ફ્રેન્ડ્સ, તમે પનીરનું શાક આ રીતે ક્યારેય બનાવી ટ્રાય ના કર્યો હોય તો એકવાર જરૂરથી કરજો. હવે સિંગદાણા નાખી અને આપણે બધી જ વસ્તુને 5 મિનિટ માટે ઢાંકી અને ચડવા દેશું. જેવું 5 મિનિટ જેવો ટાઈમ થશે એટલે તમે જોશો કે આ બધું પાકી અને ઉપર તેલ તરવા લાગશે. તો ફરીથી આને બરાબર મિક્સ કરી લઈએ અને હવે આપણે જે પનીર શેકીને રાખેલું એ પનીર આની અંદર એડ કરી દેવાનું.
તો પનીરને એડ કર્યા પછી ફરીથી ઢાંકણ બંધ કરી અને 2 મિનિટ માટે એને સીજવા દેવાનું છે. 2 મિનિટ જેવો ટાઈમ થઈ જાય એટલે ખોલી અને બધી જ વસ્તુને મિક્સ કરી લેવાની. તો અહીંયા આપણું પનીરનું શાક છે એ બનીને તૈયાર છે. તો તમારે આની અંદર ગ્રેવી જે પ્રમાણે જોઈતી હોય એ પ્રમાણે આની અંદર પાણી એડ કરી અને આને ઉકાળવાનું. તો હું અહીંયા આ શાક છે એ ટિફિનમાં અપાય એ રીતે એકદમ કોરું બનાવું છું, એટલે થોડું જ પાણી નાખી અને 2 મિનિટ માટે આને ચડવા દઈશ. ત્યાર પછી આપણે આને સર્વ કરીશું. જો તમારે ગ્રેવીનું પ્રમાણ થોડું વધારે જોઈતું હોય તો તમે આની અંદર પાણીનું પ્રમાણ પણ થોડું વધારે કરી શકો છો. છેલ્લે આપણે લીલા ધાણા નાખીશું અને ક્રીમ નાખી અને શાકને સર્વ કરીશું. તો આ શાક ખાવામાં એકદમ સ્વાદિષ્ટ લાગે છે ફ્રેન્ડ્સ. આ રીતે બનાવી એકવાર જરૂરથી ટ્રાય કરજો. તો અહીંયા આપણું પનીરનું શાક બનીને તૈયાર છે. તમે આને રોટલા, રોટલી, પરાઠા સાથે પણ સર્વ કરી શકો અને ભાત સાથે સર્વ કરવું હોય તો થોડું ગ્રેવીવાળું કરી અને ભાત સાથે પણ સર્વ કરી શકાય. તો શાક આપણું બનીને તૈયાર છે ફ્રેન્ડ્સ. તો તમને આજની પનીરની શાકની રેસીપી કેવી લાગી કોમેન્ટ કરી જણાવવાનું ભૂલતા નહીં. અને હા, આ શાકની રેસીપી તમને થોડી પણ પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. તો મળીએ એક નવી રેસીપી સાથે. આવજો.